શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું જયાપાર્વતી વ્રત ક્યારે શરૂ થશે, તેની પૂજા વિધિ, મહત્ત્વ અને જયાપાર્વતી વ્રતની કથા વાર્તા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. હે ગૌરી શંકરાર્ધાંગિની, યથા ત્વં શંકર પ્રિયા તથા મા કરુ કલ્યાણી કાંતકાંતામ સુદુર્લભામ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અનેક પ્રકારના વ્રતો અને ઉપવાસનું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. મહિલાઓ પોતાના સૌભાગ્યની રક્ષા અને સુખકારી માટે વિવિધ વ્રતો કરે છે. જ્યારે હાલમાં વ્રતો અને તહેવારોનો સમય શરૂ થઈ ગયો છે. પરિણીતાઓ અને કુંવારી કન્યાઓ જયા પાર્વતીનું વ્રત ખાસ કરે છે, કારણ કે માતા પાર્વતી અને ભગવાન શિવના આશીર્વાદથી તેમને સારો વર અને ખુશહાલ દાંપત્ય જીવનના શુભાશીષ મળે છે. હાલમાં અષાઢ માસ ચાલુ છે, ત્યારે અષાઢ મહિનાની શુક્લ પક્ષની તેરસથી જયા પાર્વતી વ્રતની શરૂઆત થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શિવ ગૌરીની પૂજા ઉપાસના કરવાથી અખંડ સૌભાગ્યના આશીર્વાદ મળે છે અને લગ્ન જીવનમાં આવનારી સમસ્યાઓ દૂર થાય છે. આ સાથે કુંવારી કન્યાઓને આ વ્રતના ફળ સ્વરૂપે મનપસંદ વરની પ્રાપ્તિ થાય છે. પંચાંગ અનુસાર આ વર્ષે ઓગણીસ જુલાઈ શુક્રવાર બે હજાર ચોવીસથી જયાપાર્વતી વ્રત રાખવામાં આવશે. ભગવાન શિવ અને માતા પાર્વતીની આરાધના માટે આ દિવસ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. તેને ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે. ચાલો જાણીએ જયાપાર્વતી વ્રતની શુભ તિથિ શું છે. પંચાંગ અનુસાર અષાઢ મહિનાના શુક્લ પક્ષની તેરસનો પ્રારંભ અઢાર જુલાઈ રાત્રે આઠ વાગીને ચુમ્માલીસ મિનિટે થશે અને બીજા દિવસે એટલે કે ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સાંજે સાત વાગીને એકતાલીસ મિનિટ પર પૂર્ણ થશે. આથી ઉદયતિથિ અનુસાર ઓગણીસ જુલાઈ શુક્રવારના રોજ જયા પાર્વતીનું વ્રત રાખવામાં આવશે. મિત્રો, ચાલો જાણીએ જયાપાર્વતી વ્રતની પૂજા વિધિ. જયાપાર્વતી વ્રત કુમારિકાઓ અને પરિણીત સ્ત્રીઓ બંને કરે છે. અષાઢ સુદ તેરસથી અષાઢ સુદ બીજ સુધી આ વ્રત કરવામાં આવે છે. ગુજરાતમાં જ નહીં પણ દેશના અન્ય ભાગોમાં પણ આ વ્રતને અલગ અલગ નામે ઓળખવામાં આવે છે. સદ્ગુણી અને સંસ્કારી પતિ મેળવવા માટે કુંવારી યુવતીઓ આ વ્રત કરે છે.
કહેવાય છે કે માતા પાર્વતીએ પતિ સ્વરૂપે શિવને પામવા માટે આ વ્રત કર્યું હતું. જે યુવતીઓ આ વ્રત કરે છે તેમને ભવિષ્યમાં સારો પતિ મળે છે. જયાપાર્વતી વ્રતમાં કુંવારી દીકરીઓ ઉપવાસ રાખે છે અને માતા પાર્વતીની પૂજા કરે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ શિવ મંદિરે જઈ મહાદેવ અને માતા પાર્વતીને અબીલ, ગુલાલ, કંકુ, કમરકાકડી, નાળાછડી, નાગરવેલના પાન, સાકર, ફૂલ, ફળ, સોપારી, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે અર્પણ કરી તેમની પૂજા કરવી. આ પાંચ દિવસ દરમિયાન કુંવારી કન્યાઓએ ભોજનમાં મીઠાનો ત્યાગ કરવો, જયા પાર્વતીની કથા સાંભળવી, ભોજનમાં દૂધ અને દૂધની બનાવટો, મીઠાઈ, ફળ અને ઘઉંના લોટની બનેલી વસ્તુનું એકટાણું કરવું. આ વ્રત પાંચ, સાત કે અગિયાર વર્ષ સુધી કરવાનું હોય છે. આ વ્રતના અંતિમ દિવસે કુમારી કન્યાઓને ઘરે બોલાવીને સ્વાદિષ્ટ ભોજન જમાડવું. પાંચ દિવસ સુધી મોળો ખોરાક ખાઈને શિવ પાર્વતીની આરાધના કરવી અને પાંચમા દિવસે રાત્રે જાગરણ કરવું. જયા પાર્વતી વ્રતમાં જવારાનું પણ વિશેષ પૂજન કરવું. વ્રત પૂરું કર્યા બાદ બ્રાહ્મણ કે સાધુને ક્ષમતા પ્રમાણે દાન કરવું અને આ વ્રતનું ઉજવણું કરવું અને સૌભાગ્યવતી સ્ત્રીઓને સોળ શૃંગારનો સામાન ભેટ આપવો. જયાપાર્વતી વ્રતનું મહત્ત્વ. જયાપાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે. આ વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે અને પાંચ દિવસ ચાલે છે. આ વ્રતના સમયગાળા દરમિયાન મીઠું વર્જિત ગણાય છે, એટલે મીઠા વગરનું ભોજન કરવું. વ્રતના અંતમાં આખી રાતનું જાગરણ કરી કુમારિકાઓ વ્રતનું સમાપન કરે છે. આ વ્રત કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ ઓછામાં ઓછા પાંચ વર્ષ અને વધુમાં વધુ વીસ વર્ષ સુધી કરે છે. આ વ્રતને ગણગૌર, મંગલાગૌરી, સૌભાગ્ય સુંદરી વ્રત પણ કહેવામાં આવે છે. પૌરાણિક માન્યતા મુજબ આ વ્રતથી અખંડ સૌભાગ્યવતીનું વરદાન પ્રાપ્ત થાય છે તથા બાળકોના આરોગ્યની વૃદ્ધિ થાય છે. આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતીએ શિવજીને પ્રાપ્ત કરવા કર્યું હતું ને ત્યારબાદ માતા સીતાએ માતા પાર્વતીની પૂજા કરી જય જય ગિરિબર રાજકિશોરી પ્રાર્થનાથી મનગમતા વરની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી હતી અને માતા પાર્વતીએ પ્રસન્ન થઈ મનગમતા વરનું વરદાન આપ્યું હતું.
જયા પાર્વતીની વ્રત કથા. એક સમયની વાત છે. કૌટિલ્ય નામના નગરમાં વામન નામનો એક યોગ્ય બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણ સંપન્ન પત્ની હતી. તેનું નામ સત્યા હતું. બંને સતવાદી હતા, નીતિવાળા અને પ્રભુ ભક્તિવાળા હતા. એને આંગણે જે કોઈ આવે તે ખાધા પીધા વગર જતું નહીં, એ એનો નિયમ હતો. એ ખાધે પીધે તો સુખી હતા, છતાં એમનામાં અભિમાનનો છાંટો પણ ન હતો. આમ એ બધી વાતે સુખી હતા. પણ ભગવાને તેને માત્ર એક વાતનું દુઃખ આપ્યું હતું અને તે એ કે એને શેર માટીની ખોટ હતી અને આ શેર માટીને કારણે એમને રાત દિવસ ચિંતા રહેતી હતી. એક દિવસની વાત છે. એક દિવસે નારદજી ફરતા ફરતા ત્યાં આગળ આવી ચડ્યા. બ્રાહ્મણે તેમને આવકાર આપ્યો અને ફળ ફૂલથી તેમનો સત્કાર કર્યો. ત્યારે નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં ને? હા મુનિરાજ, આપની કૃપાથી આમ તો સુખી છીએ, પણ. પણ શું? કોઈ વાતનું દુઃખ છે? હા, એક બાબતની ખોટ છે ને તે માત્ર સંતાનની. એને માટે એક રસ્તો બતાવું છું એમ નારદજીએ કહ્યું. અહીંથી તમે બંને દક્ષિણ દિશામાં જાઓ. ત્યાં એક શિવલિંગ છે. એ જંગલમાં હોવાથી તેની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈને તમે જો શંકર પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરશો તો જરૂર તમારા પર મહાદેવ પ્રસન્ન થશે અને સંતાન આપશે. આમ કહી નારદજી તો ચાલ્યા ગયા અને બીજે દિવસે પૂરી તૈયારી કરી બ્રાહ્મણ બ્રાહ્મણી તો દક્ષિણ દિશામાં જંગલ તરફ ચાલી નીકળ્યા. થોડા દિવસ ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાંય એમને આવું મંદિર દેખાયું નહીં. એટલે આખરે તેઓ થાકી હારીને એક ઝાડ નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું? વિચાર કરતાં કરતાં એમને એમ લાગ્યું કે આ સામે એક ટેકરો દેખાય છે, ત્યાં તપાસ કરવાની બાકી છે. ત્યાં છેલ્લી તપાસ કરી લઈએ. જો ત્યાં મંદિર ન મળે તો પાછા ઘેર ચાલ્યા જશું. આમ વિચાર કરીને થાક ખાઈને તેઓ ટેકરા ઉપર ચડ્યા. ટેકરા ઉપર ચડીને જોયું તો ત્યાં આગળ એક નાનકડું મંદિર હતું. આ શંકર પાર્વતીનું મંદિર હતું.
એક ખૂણામાં એમણે રહેવાની ગોઠવણી કરી. આ પછી સ્નાન કરી તેઓએ પૂજાની શરૂઆત કરી દીધી. મંદિર પાસે જ બીલીનું ઝાડ હતું. ત્યાંથી બીલીપત્રો લાવી સવાર સાંજ નિયમિતપણે તેઓ સ્નાન કરીને પૂજાપાઠ કરવા લાગ્યા અને આજુબાજુમાંથી ફળ ફૂલ વીણી લાવી તેઓ પેટ પૂજા કરતા. આમ કરતાં કરતાં પાંચ વર્ષ વીતી ગયા, પણ શંકર ભગવાન પ્રસન્ન થયા નહીં. એક દિવસ બ્રાહ્મણ ટેકરો ઉતરીને ફળ ફૂલ લેવા માટે જંગલમાં ગયો, પણ સાંજ પડવા આવી તોય તે પાછો ફર્યો નહીં. એટલે બ્રાહ્મણીને ચિંતા થવા લાગી. આથી તે તેને શોધવા ચાલી નીકળી. ટેકરો ઉતરીને થોડેક દૂર ગઈ ત્યાં એણે પોતાના પતિને એક ઝાડ નીચે બેભાન પડેલો જોયો અને પાસે એક નાગ ફૂફાડા મારતો હતો. બ્રાહ્મણના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. આથી બ્રાહ્મણીને લાગ્યું કે ચોક્કસ મારા પતિને નાગે કરડ્યો છે. આથી એના મોઢામાંથી એક ભયંકર ચીસ નીકળી. ત્યાં તો એણે સોળ શણગાર સજીને સામે પાર્વતીને ઊભેલા જોયા. પાર્વતીને જોતાં જ બ્રાહ્મણી નમી પડી એટલે પાર્વતીજીએ તેને આશીર્વાદ આપ્યા અને બ્રાહ્મણના શરીરે હાથ ફેરવીને સજીવન કર્યા. આ પછી પાર્વતીજીએ તેમને કહ્યું, તમારી બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું, માટે તમારે જે જોઈએ તે વરદાન માગો. માતાજી, અમારે તો શેર માટીની ખોટ છે, માટે એનો કોઈ ઉપાય બતાવો. મા પાર્વતી બોલ્યા, તમે આ જયા પાર્વતીનું વ્રત કરો. આ વ્રત કરશો તો તમારે જરૂર સંતાન થશે. આ વ્રત કેવી રીતે કરવું એમ બ્રાહ્મણીએ પૂછ્યું. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે શરૂ કરવામાં આવે છે અને વદ ત્રીજે પૂરું કરવામાં આવે છે. આ પાંચેય દિવસ મીઠા અને ગોળ વગરનું એકટાણું કરવું. પહેલાં પાંચ વર્ષે જુવારાનું ભોજન ખાઈને, બીજા પાંચ વરસ મીઠા વગરનું ખાઈને અને ત્રીજા પાંચ વરસ સામો ખાઈને, ચોથા પાંચ વરસ મગ ખાઈને વ્રત કરવું. છેલ્લા દિવસે જાગરણ કરવું. જ્યારે વીસ વરસ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું અને સૌભાગ્યવતી સ્ત્રીઓને પતિ સહિત ભોજનનું આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવા. પછી કંકુ જેવા સૌભાગ્યના દ્રવ્યો દાનમાં આપવા. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, પતિનો વિયોગ નષ્ટ થાય છે અને અખંડ સુખ પણ મળે છે.
આમ કહીને પાર્વતીજી તો અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ તથા બ્રાહ્મણી પોતાને ઘેર પાછા આવ્યા. બીજે વર્ષે એમણે જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું અને થોડા જ વખતમાં તેમને ત્યાં સરસ મજાનો દીકરો અવતર્યો. હે જયા પાર્વતીજી, બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવા ફળ્યા તેવા આ વ્રત કરનાર તથા કથા કરનાર અને કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ઉમા મહેશ્વરની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું જયા પાર્વતી વ્રતની પૂજા વિધિ, મહત્ત્વ અને કથા વાર્તા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.